ગત ચોમાસા દરમિયાન ભારે વરસાદથી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં પૂરના કારણે ખેડૂતોને પાકને નુકસાન થયું હતું. કૃષિમંત્રી દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું, ત્યારબાદ પાક નુકસાની અંગેનો સર્વે કરવામાં આવ્યો. ભાજપના નેતા અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે સર્વેને લઈને સરકારે ગુજરાતના ખેડૂતોને રાહત પેકેજ આપ્યું. એક લાખ છત્રીસ હજાર ખેડૂતોને બસો કરોડ રૂપિયાની રાહત આપવામાં આવી હતી. મુખ્યમંત્રીએ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની સ્થાપના કરી હતી.
અને પાકની નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો અને એ સર્વેને અંતે ગુજરાત સરકારે આ ખેડૂતોને પેકેજ આપ્યું આપેલું હતું અને એ રાહત પેકેજ પેટે સૌરાષ્ટ્રના જુનાગઢ અને પોરબંદર જિલ્લાના ખેડૂતો એક લાખ અને એક લાખ અને છત્રીસ હજાર ખેડૂતોને બસો કરોડ રૂપિયાની રાહત આપવામાં આવી. આજે જે પ્રકારે મને માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે આઠ હજાર પાંચસો રૂપિયા એસડીઆરએફ ફંડ પેટે આપવામાં આવ્યા હતા અને રાજ્ય સરકારે પોતાના બજેટમાંથી વધારાની પચીસો રૂપિયાની જાહેરાત હેક્ટર દીઠ કરી.